હેલો ગાઈસ, તમારી સાથે પણ એક પ્રોબ્લેમ થતો હશે કે તમે યુટ્યુબ સ્ટુડિયો ખોલો છો ક્રોમ બ્રાઉઝરમાં ડેસ્કટોપ મોડ, તો તમને યુટ્યુબ સ્ટુડિયોની એપ્લિકેશનમાં લઈને જતા રહેશે. તમને ડેમો કરીને બતાવી દઉં. તમે જોઈ શકો છો, અમારે યુટ્યુબ છે, youtube.comમાં સર્ચ કરી અને સર્ચ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો, અહીંથી હું યુટ્યુબ સ્ટુડિયોમાં જઈશ તો ડાયરેક્ટ મારી યુટ્યુબ સ્ટુડિયોની એપ્લિકેશનમાં લઈને જતું રહેશે. તો આના માટે હું બેસ્ટ સોલ્યુશન લઈને આવ્યો છું. બે સોલ્યુશન છે, તો એ સોલ્યુશન હું તમને કરીને બતાવું, બરાબર? તો સૌથી પહેલાં તો હું બહાર નીકળી જાઉં છું અને સેટિંગમાં આવી જવાનું છે તમારે, બરાબર? મોબાઈલની સેટિંગમાં જઈ અને તમારે એપ મેનેજર સર્ચ કરવાનું છે. એપ્સમાં જવાનું છે, એપ મેનેજરમાં જવાનું છે, ડાયરેક્ટ યુટ્યુબ સ્ટુડિયો વાયટી સ્ટુડિયોમાં જવાનું છે. વાયટી સ્ટુડિયોમાં જઈ આમ બાય ડિફોલ્ટ એમાં ક્લિક કરી તમારે આ ઓપ્શન બંધ કરી દેવાનું છે, બરાબર? ઓપ્શન બંધ થઈ જાય એટલે તમારે સૌથી પહેલાં યુટ્યુબ સર્ચ કરી લેવાનું છે, youtube.com. youtube.com search કરશો એટલે પેજ થોડુંક લોડ થશે. લોડ થઈ જાય પછી થ્રી ડોટ ઉપર ક્લિક કરી દેવાનું છે. થ્રી ડોટ ઉપર ક્લિક કરીને યુટ્યુબ સ્ટુડિયોમાં સર્ચ કરું છું તો તમને ડેસ્કટોપ મોડમાં યુટ્યુબ સ્ટુડિયો ખોલીને બતાવી દઉં છું. જોઈ શકો છો, ડેસ્કટોપ મોડમાં યુટ્યુબ સ્ટુડિયો ખુલી ગયો છે. તો આ ટ્રીક તમારામાં કામ ના કરે તો તમારે યુટ્યુબ સ્ટુડિયોને અનઇન્સ્ટોલ કરી દેવાનો છે 5 મિનિટ માટે. અનઇન્સ્ટોલ કરી અને તમારે ડેસ્કટોપ મોડમાં યુટ્યુબ સ્ટુડિયો ખોલી લેવાનો છે. ખોલી અને પાછું ઇન્સ્ટોલ તમારે યુટ્યુબ સ્ટુડિયો ઇન્સ્ટોલ કરી લેવાનું છે.